શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની માનવીય સંવેદના. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફરી એકવાર માનવીય સંવેદનાની પ્રતીતિ કરાવતા સરથાણા રિંગ રોડ વિસ્તારમાં અકસ્માતના ભોગ બનેલ મહિલાને પોતાની કારમાં બેસાડી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અપાવી. મહિલાને કોઈ અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા હાથે, પગ અને અને માથા ઉપર ઈજા થઈ હતી. લોહી લુહાણ હાલતમાં રસ્તા પર કણસતા હતા. એ દરમિયાન સરથાણા રિંગ રોડ પરથી પસાર થઈ રહેલા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ટોળું એકત્ર થયેલું જોઈ ગાડી થંભાવી અને એક પણ ક્ષણની રાહ જોયા વગર પોતાના સરકારી વાહન મારફતે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે જાતે લઈ ગયા હતા. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ તેનું કામ પડતું મૂકીને મહિલાને પોતાના વાહનમાં હોસ્પિટલ પહોંચાડતા મંત્રીની આ સંવેદનાસભર અભિગમને લોકોએ બિરદાવ્યો હતો. મહિલાના પરિવારજનોએ મંત્રી અને હોસ્પિટલના સ્ટાફનો આભાર પ્રગટ કર્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.